નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે અમદાવાદથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. બે કોન્સ્ટેબલ સસ્પેન્ડ અને ઇન્ચાર્જ પીઆઈ સામે પણ તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદના આંબલી બોપલ રોડ ઉપર રિપલ પંચાલ નામના યુવકે નશામાં થઈને બેફામ રીતે પોતાની ઓડી કાર ચલાવી હતી અને ચારથી પાંચ વાહનને અડફેટે લીધા હતા. આ ઓડી કારના ચાલકે પીક અપ આવર્સમાં બેફામ ડ્રાઇવિંગ કરીને અકસ્માત કરતા અન્ય લોકોમાં પણ ડરનો માહોલ છવાયો હતો. અકસ્માત કર્યા બાદ ઓડી કાર રેલિંગ સાથે અથડાવીને અટકી ગઈ હતી. પ્રદર્શનકારીઓએ જણાવ્યું છે કે કારનો ચાલક નશાની હાલતમાં હતો અને અકસ્માત સર્જ્યા બાદ કારની અંદર બેસીને જ સિગારેટ પીતો હતો. અકસ્માતની ઘટના બાદ પોલીસ કારના ચાલકને લઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. આરોપી રિપલ પંચાલે કરેલા અકસ્માતના કારણે સરકારી સંપત્તિને પણ ઘણું નુકસાન થયું છે. આ અંગે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે મોટર વ્હીકલ એક્ટ ઉપરાંત પ્રોહિબિશન એક્ટ અને Damage to Public Property Act મુજબ ગુનો નોંધ્યો છે. આ બનાવમાં તપાસમાં બેદરકારી બદલ ટ્રાફિક ડીએસપી પશ્ચિમની નીતા દેસાઈ દ્વારા હેડ કોન્સ્ટેબલ સૌરાજુદ્દીન અને કોન્સ્ટેબલના પૃથ્વીરાજસિંહને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમ ટ્રાફિક પોલીસ સ્ટેશનના પીઓએ રતિલાલે બનાવ અંગેની નિષ્પક્ષપાતી કાળજી રાખવા બદલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એફએસએલ દ્વારા સ્થળ ઉપર બોલાવવામાં વિલંબ કરવા બદલ in charge police inspector P M Marwada વિરુદ્ધ પણ પ્રાથમિક તપાસ કરવામાં આવી રહી છે. તેઓ ટ્રાફિક એસપી દ્વારા આ બાબતે હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.